હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. વજન ઘટાડવા માટે જીરું, સૂકા ધાણા અને વરિયાળીને હું કહું છું એવી રીતે ખાઈ જાઓ, તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. વજન ઘટાડવા માટે આમ તો ઘણા બધા પ્રયત્ન તમે કર્યા જ હશે, પરંતુ મિત્રો જીરું તમારા શરીરની ચરબી ઓગાળે છે અને નબળાઈ નથી આવવા દેતું. સૂકા ધાણા તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગવા દેતું અને પેટની 100% ગડબડ દૂર કરે છે. વરિયાળી તમને સ્ટ્રેસ દૂર રાખે છે, તમારા શરીરની અંદર તમને નીંદર આપે છે. એ સાથે વરિયાળી ખોરાકને પચાવવાનું કામ કરે છે. આ ત્રણે ત્રણ વસ્તુઓ જો એકસાથે ખાવામાં આવે તો વજન એકદમ ઝડપથી ઘટે છે. સૌથી પહેલાં અહીંયા હું કહું છું એવી રીતે રાત્રે સૂતા પહેલાં એક તપેલી લેવાની છે, એની અંદર 1.5 ગ્લાસ પાણી લેવાનું, એની અંદર અડધી ચમચી ધાણા, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી જીરું, એક ઇલાયચી, એક તજનું અડધું નાનું અંગૂઠાના વેઢા જેટલું તજનું લાકડું, આટલી વસ્તુ ઉમેરી દેવાની છે. અને સાથે સાથે તમારે કાળી જીરી આવે છે એ પણ અડધી ચમચી લેવાની છે. કાળી જીરી આયુર્વેદિક શોપ પર મળશે. અને આખી રાત સુધી આટલી વસ્તુને પલળી રાખવાની છે, પાણીમાં ઢાંકીને મૂકી દો. સવારે આ પાણીને ઉકાળો અને એનો ઉકાળો બનાવીને પી જાઓ. આ ઉકાળો પીવાથી તમારું વજન ઘટે છે, પાચન તંત્ર એકદમ મજબૂત રહે છે, ખાધેલા ખોરાકનું યોગ્ય રીતે પાચન થાય છે, શરીરમાં એનર્જી મળે છે અને સાથે સાથે તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. ખરેખર મિત્રો, અને આના સિવાય પણ એક બીજો સિમ્પલ સૂકા ધાણાનો સહેલો ઉપાય છે જે હું તમને જણાવું છું. એ ઉપાયની મદદથી પણ તમારું વજન ચોક્કસ ઘટી જશે. તો એના માટે તમારે સૌથી પહેલાં સૂકા ધાણા લેવાના છે 1 ચમચી. એને તમારે તાંબાનું જે વાસણ હોય, તાંબાની લોટી હોય, તાંબાનો ગ્લાસ હોય કે તાંબાની તપેલી હોય, ટૂંકમાં કોપર એટલે કે તાંબુ ધાતુ જોઈએ. આખો પાણીમાં પલાળી રાખો. 2 ચમચી સૂકા ધાણા અને એક તમાલપત્રનું પાન એ તાંબાના વાસણમાં આખી રાત પલળતું રાખો. સવારે પાણીને ઉકાળવાનું નથી, કારણ કે તાંબુ અને આ જે સૂકા ધાણા અને તમાલપત્ર આ બધી જ ત્રણે ત્રણનું રાસાયણિક પ્રક્રિયા આખી રાત જે પલળી રહ્યું હોય એમાં થાય છે, જેના કારણે એ જો પાણી તમે હવે ઉકાળશો તો એમાંથી જે પોષક તત્વો તૈયાર થયા છે એ નાશ પામે છે. 10 દિવસ સુધી તમારે સવારે ઉઠી તાંબાના લોટાનું પાણીને ગાળી અને પી જવાનું છે અને પછી તમાલપત્રને સાઈડ પર મૂકી અને સૂકા ધાણા હોય જે આખી રાત પલળી ગયા હોય એને પણ ચાવી ચાવીને ખાઈ જવાના છે. 10 જ દિવસની અંદર બહુ સરસ મજાનો ચમત્કારિક મેજિકલ તમને ફરક જણાશે. તમારા શરીરનું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, થાઇરોઇડ ડાયાબિટીસ કંટ્રોલમાં આવશે, વર્ષોથી ચાલી રહેલ અપચાના પ્રોબ્લેમ્સ દૂર થશે, તમારા શરીરમાં જે વેરિકોઝ વેઇનના પ્રોબ્લેમ્સ છે, નસો બ્લોક નસોની સમસ્યા એ દૂર થશે, તાકાત મળશે, શરીરમાંથી ચરબી ઓછી થશે. ખરેખર અમેઝિંગ આ એકદમ સરસ મજાનો ઉપાય છે. તો ખરેખર તમે ચોક્કસ આ બંને પ્રયોગ ફોલો કરી વેઇટ લોસ કરજો.